ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને, આપણા બ્લોગ જોતા હોય મજામાં જ. તો આપણે દુકાને આવી ગયા, સાફ સફાઈ કરી લીધી, બરોબર. અને આપણે વરસાદ ચાલુ છે ઝીણો ઝીણો, પેલી વરે વરસાદ જો ઝીણો ઝીણો ચાલુ છે ને જમાવટ લીધી. ચા પીવો હોય પણ હવે <clears throat> light વહી ગઈ, લાઇટ આવે તો પછી કંઈક કરી ચા પાણી.
માંડવીનું સર્વે કરી લીધું, માંડવીનું.
ઘણો ભરાઈ ગયો, પણ આમ થોડો પાંચ ફૂટ ઊંચો લેવાય જાય ને ભાઈ.
તો ટીંબીનું થઈ જાય. વરસાદ ચાલુ થઈ ગયો છે ફૂલ, ને ફૂલ વરસાદ પડે છે.
ત્યાં ઘડીક વાર બેઠો હું કહું આ બંધ થઈ જશે, બંધ ન થયું અને વધતું જ ગયું. હાલો ડેરી એમ કે મારી પાસે કોથળી લઈ જજે, આ બધું અસલ છે.
માટી સા હાટું બેસી ગયા, સા બનવા ગયો છે, આવી જાય એટલે સા પી નાખું. આવી જાય એટલી વાર છે. ભલા સા કઈ કઈ છે
હા બગા આવે.
હોય. બસ બસ બસ, ઠીક છે, આગળ આવી જાય. કરમૂર આવી ગયા.
હા, એ પાણી બધું આમાં આવી ગયું.
બપોરા કરીને આવી ગયા ગામમાં, કેમ કે આજ તો વાડીએ તો જવાય એમ હતું નહીં. વાયા ને વેપરો ને આવી ગયા. ચાલો હવે ઘડીક આરામ કરી લઈ, પછી મળીએ બપોર પછી. તો થોડીક ઝલકી આવી ગઈ હતી, હોઈ ગયા તો હવે ઉઠી ગયા. હવે આપણે થોડા જાજો નાસ્તો કરવો તો હાલો જરીક બીજી દુકાને જઈએ ને પછી મળીએ. વરસાદ ચાલુ જ છે, અમારા રબારીનો છોકરો જાય છે. વરસાદ ઝીણો ઝીણો ચાલુ જ છે ભાઈ. વરસાદ તો જો વાહે પડી ગયો, પાછો ચાલુ થઈ ગયો ભાઈ. બપોર પછીના વાગ્યા છે સાડા ત્રણ ને વરસાદ ચાલુ થઈ ગયો ત્રણ વાગ્યાનો, અડધી કલાક ત્યાં પડે છે. જો વાડીઓમાંથી સળ આવી ગયું.
એકસો વીસ પાંત્રીસ વીસ ના એ નહીં, જાડુ વરસ છે ને, આયર મેર બધા ફાળો કરી મંદિર બનાવ્યું.
ખોડિયાલમાં અહીંયા હાલીને ભાગ્યા બધે.
લાગ્યો છે તું
પાવર નહીં હોય ત્યાં.
શું છે?
આ રેસાઈ ગયો.
<laughs>
જન્નત આવી છે પણ થોડીક મોડી આવી.
હા, નીકળ્યા પાણા છે.
આ નીકળ્યા પાણા છે. આ ઓલો કોણ એલા શેરો કેવું નામ જીતું ઓલો કીવો ઓલો એ ઓલો પડ્યો તો હું નતો હું ગોતી ગયો ઓલો પોલીસ વાળો દેવાથી તો ગાયન મારે કીધું કાલ ઓલો ગાડી વાળો રસ્તો છે અસલનો.
મેં પછી આમ કાં જાય, આ ઘા તો આમ ગયો વાહે.
ગોતે ચડ્યા હવે. કાલના એવા થયા તે આજે આવ્યા. લે આ પાલો.
હા, નીકળી મજા જ આવે.
આ કઈ પ્રકૃતિ છે?
કુદરતી.
કુદરતી. કઈ પ્રકૃતિ? કાલે ગયા તા તમે તો. દેવાયત ને જો મજા આવે.
દેખાય રિલાયન્સ દેખાય રિલાયન્સ.
રિલેક્સ થાય કાલ દેખાય.
એ હતાપરનો ડેમ દેખાય દેવાય તને. હવે હતાપરનો ડેમ એરિયો હું નથી દેખાતો. હા, જોઈ હતાપરનો ડેમ.
હજી જબરદાર ચડવાનું બાકી છે.
કરિયાણ છે તો એ ઓલા પાટે.
અહીંયા હે બાવર મસ્તી નો જા કાટ.
ઘડીક વાર બહાર કરી છે, પછી એ થાકી જાય.
પછી એ પકૃતિ ભૂલી જાય. આમાં ઉપર ઉપર
દીપડો.
મેં વરાતાનો ફોન કર્યા.
ના, એ બૈડા પાણી એલો આવતો ને ટબકે ગારોમાંથી ના
ના ના, એ બૈડામ ગમે જો ઓલો ઊંચો.
પોરો ખાવા બેસી ગયા માટી.
અરે કાલ તો ઓલા પવન સરખા.
બૈડામાં તો
આ બધા ગડગડિયા વધારે દીધા. કામ કાંઈ નમરે સીધી આવતું જ રહેતું. યુરિયા બી વાવણીયું નથી ઉપાડવું પડતું.
કાર્યો આવે કે?
જો એ મુનો.
આવો બધો મજાણી થઈ ગયો હતો. ગેસ થયો તો બાપા અટાણ આવે એનું છે.
ચા પીજો કા ખોડિયાર મન.
ચા પીધો રેડિયા જો.
અમે ફોન કરતા હતા તમને ટાવર ન્યા નંબર ગામમાંથી આવતો.
આઠ વાગે હોય સાત વાગે દેવાય
એ લેતા એમ.
લે લે ભાગી જવા.
હા તો આમ હાલી તો હવાર થાય તો થાકી જાય હો.
આના પછી મારો વારો છે, હું આકડી જો ત્રણ મિનિટ.
હું પેલું એ મારો પેલું લો લે.
મારા તો ભાઈ પાંચસો રૂપિયાની શરત છે આ.
કેટલી મિનિટ?
બે મિનિટ, બે મિનિટ હો, ત્રણ નહીં.
દેવાજ બ્લોગ ઉતારે કે? તમારા રાણા મામા કાલના રડતા હતા ત્યાં જઈ શકવા લઈ આવ્યો.
મનન પીલું બેન. ગેટ બાપા તમારો ફોટો.
ખોડિયારમાં આવો ને હાલી.
હે, એવા લાઈનમાં એટલે આવે બધા.
ઓહો, મજા આવી બાકી.
હોય ને. ફરવાની ખૂબ મજા આવે નહીં ખોડિયાર?
એમાં જીમ
જીમ કર્યું કા પાછું?
એમાં બધી વ્યવસ્થા પૂરેપૂરી, કઈ ઘટે નહીં.
આવો ફરવા કાં બધા.
પણ આજ નાસ્તાનો મેળ નો આવ્યો.
આજ નાસ્તાનું ભેગું ન થયું નહીં? પાછા કંઈક આવીશું થઈ નાસ્તા.
કાલ આવીશું ને પાછા.
કાલ પાછા આવું.
કાલ તો ગોઈપ જવાનું છે.
કાલ ગોપ જવાનું છે, જુનાગઢ જાવે મેળા આવે જુનાગઢ જવું.
કાલ ગોઈપનો પ્રોગ્રામ છે ભાઈ.
કાલ ગોપ બાજુ જવાનું કે હવે કેટલાક આવે આમાંથી એ જોવાનું રહ્યું.
ના ના.
એ ટુકડી આવી ગઈ ખોડિયાલમાં, ખોડિયાલ માતાજીના મંદિરે થઈને દર્શન કરીને હવે ગામ તરફ નીકળી ગયા છે બધા. ત્યાં ડૉક્ટર ભટકી ગયા, જગુભાઈ ડૉક્ટર, જગુભાઈ ડે ડૉક્ટર. જય પાલો હાવ રમતી ચડી ગયો. અહા અહા, હાલવા દે, હાલવા દે.
મજામાં જીતુભાઈ?
ઓહો,
તો વાંધો નહીં.
મજામાં જ હોય ને.
ક્યાં ગયા તા, ક્યાં બધા?
હો ને ઘર માથે મળ્યો.
હવે તાર કહેવાય કે આગળ ઘેર પૂકી જવાનું માટે બધું.
ભૂખાઈ લાગી કારો પો.
નાસ્તો નથી જડ્યો જાવ કાવા કાંઈ. આપણે નીકળી ગયા છે વાડી તરફ. હવે સાંજ પડી ગઈ છે ને પાણી વેકરામાં ઘણું જાય છે, એટલે આપણે વહેલું નીકળી જવું છે. અંધારામાં ખોટા ખુશી નથી મારવું, દુકાનની કંઈ કામ હતું નહીં. ખોડિયાર માના દર્શન કરીને આજે આવતા રહ્યા પાછા, બરોબર. હવે કાલ બહાર જવાનું છે, બ્લોગ કાલનો જોઈજો. હાલો તો હવે પછી મળ્યા.